Nirmala Sitharaman આજે વર્ષ 2024 તેમજ 25 માટેનું વચગાળાનું બજેટ રજૂ કરી રહ્યા છે, ત્યારે આવો જાણીએ કે આ બજેટમાં આખરે મિડલ ક્લાસ લોકોને શું મળશે અને આ બજેટથી મિડલ ક્લાસ લોકોને કેટલો ફાયદો થશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. નાણાપ્રધાન નિર્મલા સીતારમણ સંસદમાં નાણાકીય વર્ષ 2024-25 માટે વચગાળાનું બજેટ રજૂ કરી રહ્યા છે. બજેટ રજૂ કરતી વખતે તેમણે કહ્યું કે સરકારનું વિઝન સબકા સાથ સબકા વિશ્વાસ છે અને સરકાર તે મુજબ કામ કરી રહી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ વર્ષ 2024-25નું બજેટ રજૂ કરી રહ્યા છે, ત્યારે તેમણે કરદાતાઓનો આભાર માન્યો છે. સરકારે ટેક્સના દરમાં ઘટાડો કર્યો છે. 7 લાખ સુધીની કમાણી કરનારાઓ માટે હવે કોઈ કર જવાબદારી નથી. ભારતમાં વ્યક્તિની આવક પર લાદવામાં આવતા કરને આવકવેરો અથવા ઇન્કમ ટેક્સ કહેવામાં આવે છે. આ ટેક્સ સ્લેબ સિસ્ટમ મુજબ લાગુ કરવામાં આવે છે. ઓછી આવક ધરાવતા લોકોએ નીચલા સ્લેબ પ્રમાણે ટેક્સ ચૂકવવો પડે છે, જ્યારે વધુ આવક ધરાવતા લોકોએ ઊંચા સ્લેબ પ્રમાણે ટેક્સ ચૂકવવો પડે છે. આ સ્લેબમાં સમયાંતરે ફેરફારો પણ થતા રહે છે. સામાન્ય રીતે આ ફેરફારો બજેટ સમયે થાય છે. 2 વર્ષ પહેલા દેશમાં માત્ર એક જ પ્રકારની ટેક્સ સિસ્ટમ લાગુ હતી, પરંતુ હવે બે પ્રકારની ટેક્સ સિસ્ટમ છે, એક ઓલ્ડ રેજીમ અને બીજું ન્યૂ રેજીમ. છેલ્લા સામાન્ય બજેટમાં ભારત સરકાર દ્વારા આપવામાં આવેલ ટેક્સ સ્લેબ આ રીતે હતો. મોદી સરકાર 2.0નું છેલ્લું બજેટ નવી સંસદમાં આજે, એટલે કે સામાન્ય ચૂંટણી પહેલા રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ પોતાના કાર્યકાળનું આ છઠ્ઠું બજેટ રજૂ કરી રહ્યા છે અને આ બજેટ વચગાળાનું બજેટ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે જ સ્પષ્ટ કર્યું હતું કે નવી સરકાર ચાર્જ સંભાળ્યા બાદ સંપૂર્ણ બજેટ રજૂ કરશે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આ વચગાળાના બજેટમાં પણ મોદી સરકાર સામાન્ય લોકો અને કરદાતાઓ માટે રાહતનો ડબ્બો ખોલી શકે છે. પરંપરા મુજબ વોટ ઓન એકાઉન્ટમાં કોઈ મોટી નીતિની જાહેરાત કરવામાં આવતી નથી. 2019ના વચગાળાના બજેટમાં મધ્યમ વર્ગને આકર્ષવા માટે સરકારે 5 લાખ રૂપિયા સુધીની કરપાત્ર આવકને આવકવેરામાંથી મુક્તિ આપી હતી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હેઠળ 12 કરોડ ખેડૂતોને 6000 રૂપિયા રોકડ આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. વચગાળાનું બજેટ એપ્રિલથી શરૂ થતા નવા નાણાકીય વર્ષના પ્રથમ 4 મહિના માટે કેન્દ્ર સરકારના જરૂરી ખર્ચને પહોંચી વળવા એડવાન્સ ગ્રાન્ટ માટે સંસદની મંજૂરી માંગવામાં આવી છે. એપ્રિલ તેમજ મેમાં સામાન્ય ચૂંટણીઓ પછી ચૂંટાયેલી નવી સરકાર કદાચ જુલાઈમાં સંપૂર્ણ બજેટ રજૂ કરશે. આદર્શ આચાર સંહિતા લાગુ થયાના થોડા અઠવાડિયા પહેલા વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.